નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભારતીય કલા સંસ્કૃતિના ઉત્થાન, પોષણ અને સંવર્ધન માટે સતત અવિરત પ્રયત્નશીલ રહેતી સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત દ્વારા રવિવારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, કર્ણાવતી ખાતે લોકમાતા મહારાણી અહલ્યાબાઈની 300મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત એક ઐતિહાસિક ઉપક્રમ મારી ગુણવંતી ગુજરાત સંસ્કારોત્સવ 2024નો ભવ્ય ઉપક્રમ ચરિતાર્થ થયો. ગુજરાતની કલાવંત ધરતીના ખૂણે ખૂણેથી ગોતી ગોતીને મોતી જેવા શિરમોર કલાવાહકો, સાહિત્યકારો અને કલારત્નોનું સંસ્કાર સન્માન 2024 એવં સંસ્કાર વિભૂષણ માનપત્ર અર્પણ કરીને આ રૂડા અવસરે 28 કલા સાધકોને પૂંખવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું રસાળ શૈલીમાં અને ગૌરવપૂર્ણ રીતે સ્ટેજ સંચાલન ગુજરાતના જાણીતા સ્ટેજ સંચાલક અને નેશનલ એવોર્ડેડ શિક્ષક શ્રી પ્રવીણભાઈ ખાચર પાર્થ દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે માનવતા મહેમાનો આ ઐતિહાસિક કાર્યક્રમમાં સામેલ થયા હતા. અહેવાલ કનુભાઈ ખાચર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.